સુરતના વરાછા વિસ્તારમાં કરિયાણાની દુકાન ચલાવતા એક ઈસમની બે ઈસમોએ ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. પચાસ રૂપિયાની ફાટેલી નોટને લઈ બે ઈસમો સોડા લેવા આવ્યા હતા, પરંતુ ફાટેલી નોટ નહીં લેતા ઉશ્કેરાયેલા બંને ઈસમોએ દુકાનદારને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. આ મામલે વરાછા પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડ્યા છે. મૃતકના પરિજનોએ આરોપીને કડક સજા થાય અને ફાંસી આપવામાં આવે તેવી માંગ કરી હતી. આ બનાવની જાણ થતાં વરાછા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. અમરદીપના ભાઈની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી, જેમાં પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારા શાહરૂખ શાકિર શેખ અને ઝુબેર શાકિર શેખને ઝડપી પાડ્યા હતા. બીજી તરફ મૃતક અમરદીપના પરિજનોએ આરોપીને કડક સજા થાય અને ફાંસી આપવામાં આવે તેવી માંગ કરી હતી. સુરતના વરાછા વિસ્તારમાં લંબે હનુમાન રોડ પર પાટી ચાલ આવેલી છે. અઠ્ઠાવીસ વર્ષીય અમરદીપ નામનો યુવાન કરિયાણાની દુકાન ચલાવતો હતો. ગત રોજ તે દુકાન પર હતો ત્યારે બે ઈસમો ત્યાં આવ્યા હતા અને પચાસ રૂપિયાની ફાટેલી નોટ આપી સોડા માંગી હતી. જોકે નોટ ફાટેલી હોવાથી દુકાનદાર અમરદીપે સોડા આપી ન હતી, જેથી રોષે ભરાયેલા બંને ઈસમોએ ઝઘડો શરૂ કર્યો હતો અને ત્યારબાદ અમરદીપને પેટ અને છાતીના ભાગે ચપ્પુના ઘા ઝીંકી ફરાર થઈ ગયા હતા. ઈજાગ્રસ્ત દુકાનદારને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. Report by Anwar Shaikh, L C N C news, Surat.
તમારું નામ?
પ્રદીપ ગુપ્તા.
પ્રદીપભાઈ, જે મરણ જનાર વ્યક્તિ છે એ તમારે શું થાય છે અને શું ઘટના બની હતી?
મારો નાનો ભાઈ હતો.
શું ઘટના બની હતી?
એમાં હું થયું, એ બપોરે આવ્યો હતો, બપોરે આવ્યો ને ઉધાર માંગતો હતો. પછી ઉધાર ન આપ્યો તો એની પચાસની નોટ ને ફાટેલી હતી આવ, તો મારા નાનો ભાઈએ કીધું નહીં આવશે, તો ગાળ ગળોચ કરતો હતો ને, તો મારો મોટો ભાઈ અંદર જમતો હતો, તો એ બહાર આવ્યો ને તો એ કીધું શું થયું, તો મારા નાના ભાઈએ કીધું ઉધાર માંગે છે ને પહેલાંનું ઉધાર બાકી હતું ને એ આપતો નહોતો ને એને ધમકી આપી આપ કરે. આની પહેલાં લોકડાઉનમાં હતો ત્યારે એને બધું તોડી નાખ્યું હતું દુકાન. હમણાં એમ જ છે, હમણાં ખુલશે ને ત્યારે જોઈ જાજો. હમણાં અમે બનાવ્યું નથી ને ચાર પાંચ વાર, બે ત્રણ વાર તો અંદર આવીને ચોરી કરી ગયો છે.
કોણ છે વ્યક્તિ?
હે, એક જુબેર છે ને એક શાહરૂખ છે.
વ્યક્તિ કોણ છે? શું ધંધો કરે બે?
હે, એ બે કાંઈ કામ ધંધો નથી કરતા, બધું બે નંબરનું કરે છે. જુગાર, દારૂ વારૂ બધું છે, એ બધું બે નંબરનું.
શું માંગણી છે તમારી?
હે, મારી માંગણી હે ને ફાંસી આપો ને.
તમારી માંગ શું છે?
હે ને ને હે ને પહેલી વાર નથી આ, આની પહેલાં હજી ઘટના હતી ને. મેં હે ને ટ્રેનમાં હતો, બે તારીખે ટ્રેનમાં બેઠો, જ્યારે આ ઘટના બની ને ત્યારે હું વડોદરા પહોંચ્યો. કોઈ ફોન કર્યો મને, મને કીધું કે તારા ભાઈને હે ને કોઈ ચપ્પુ ઘાલ દીધું છે, તો પછી મને ખબર પડી.